Vadodara શહેરને જે પાણી પૂરું પાડે છે એ આજવા સરોવર, અજબ ગજબની તેની દાસ્તાન છે. ત્યાં અનેક કૂવા છે. કૂવાની પાસે એક જગ્યા પણ છે. અનેક લોકો આ કૂવા પરથી પસાર થઈ રહ્યા છે. ત્યાં લોખંડની એક જાળ પણ છે અને વિશેષ વાતો અહીંયાના કૂવાની છે. સરોવર નજીક બનેલી આ ખાસ જગ્યા જ્યાં કૂવા પર જ બનાવવામાં આવે છે. લોખંડની પાટો મૂકીને લોકો કૂવા પરથી જ અવરજવર કરે છે. આજવા સરોવરમાં વરસાદના પાણી આવે ત્યાં કૂવાઓ થકી અહીંયા પાણી લેવામાં આવે છે. સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની આ દેન છે. કૂવાની ઉપર લગાવવામાં આવ્યો છે આ ખાસ વાલ. વાલ ખોલતાની સાથે જ પાણી કૂવામાંથી સરોવરમાં આવવાનું શરૂ થાય છે. અંદાજિત સો વર્ષ જૂનો આ વાલ છે. સાંકળોથી બાંધવામાં આવ્યો છે. નવાઈ પ્રમાણે તેવા જૂના જમાનાની આ પાણીની આ સિસ્ટમ Vadodara ના મહારાજાએ વસાવી છે. શહેર માટે ગર્વ સમાન આ બાબત છે. અંદાજિત સો વર્ષથી અડીખમ આ કૂવાઓ અને તેની ઉપર બેસાડેલો આ વાલ છે. દીર્ઘદ્રષ્ટા મહારાજા સયાજીરાવ ત્રીજાએ, ગાયકવાડ ત્રીજાએ જે તે સમયે લોકોને પાણીની તંગી ન પડે તે માટે આ પ્રકારની સિસ્ટમ બનાવી છે.
Vadodara શહેર માટે, Vadodara ના નાગરિકો માટે, Vadodara ની પ્રજા માટે જે આજવાનું એ આ સરોવર તૈયાર કર્યું છે, એવા સર સયાજીરાવ ગાયકવાડે તેમની દીર્ઘદ્રષ્ટાથી આ સરોવર તૈયાર કરવામાં હતું. એકમાત્ર એવું સરોવર છે કે જ્યાં તેમણે પોતે આ બનાવડાવ્યું હતું Vadodara ની શહેરની જનતા માટે, પ્રજા માટે. જુઓ કે આ એ જમાનાના કૂવા છે કે જ્યાં અમે અત્યારે નીચે ઊભા છે કે તેની નીચે કૂવો છે કે જ્યાં જો આજવાનું ભવિષ્યમાં સ્તર નીચે જાય તો તેમાંથી પાણી બહાર કાઢી અને આ Vadodara ના નાગરિકોને જે કહેવાય છે કે તે પાણી મળી રહે તે માટે આ કૂવા તૈયાર કરવામાં આવ્યા છે. અને કૂવા આજવા સરોવરમાં અલગ અલગ જગ્યાઓ પર છે. તેમાંથી આપ જુઓ કે તે એ જમાનાની વાત કરીએ તો લગભગ ઓગણીસોની સાલની વાત છે અને એ વખતની એ પહેલાંની વાત કહી શકાય કે આપ જુઓ કે આ વાલ તૈયાર કરવામાં આવ્યો છે. આ અત્યારે આ જમાનામાં ખૂબ મળવા મુશ્કેલ છે. આ સાંકળો પણ સર સયાજીરાવ ગાયકવાડના શાસનની છે, આપ જોવા મળી રહી છે. ત્યારે એક સાથે બે અને ત્રણ એવા વાલ તૈયાર કરવામાં આવે છે. એટલા બધા વાલ આ તૈયાર કરવામાં આવે છે કે Vadodara માં જો આજવા સરોવરનું પાણીનું સ્તર ઓછું થઈ જાય તો આ કૂવામાંથી પાણી બહાર કાઢી અને Vadodara ની જે જનતા છે તેને મળી રહેશે. આપ જુઓ કે સ્ટ્રક્ચર, આપ જુઓ કે મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા કે જ્યારે એ વખતના મહારાજા Vadodara ના હતા અને તે વખતે આ Vadodara ના નાગરિકો માટે તેઓએ આ તૈયાર કરવામાં આવ્યું હતું. અને આ સરોવર આપ જોઈ શકો છો, આહલાદક દ્રશ્યો પણ અહીંયા સામે આવ્યા છે. આ નજારો જે સ્ટ્રક્ચર તૈયાર કરવામાં છે આજના જમાનામાં મળવું ખૂબ મુશ્કેલ છે. ત્યારે આ Vadodara ના મહારાજા એવા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા તેઓએ આ Vadodara ની પ્રજા માટે અને Vadodara ની સુખાકારી માટે આ સરોવર બનાવ્યું હતું. કેમેરામેન નિહારની સાથે સુરત સોલંકી, Vadodara.